આજે hypertension day છે. જો તમને બ્લડ પ્રેશર છે અથવા તો તમને લાગી રહ્યું છે તમને ઊંઘ નથી આવતી, બેચેની છે, માથાનો દુખાવો છે, તો તમારે આ વિડીયો જરૂરથી જોવો જોઈએ. બ્લડ પ્રેશરથી દુનિયાભરના 33% લોકો પીડાય છે અને દુનિયામાં જે કુદરતી મોત થાય છે તેમાંથી 20% જેટલી મોતનું કારણ hypertension છે. આ પૂરા વિષય અંગે dr durgesh modi સાથે ચર્ચા કરીશું, તેના ઉકેલ શું છે, તેના સમાધાન શું છે hypertension નું, તેના વિશે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દુર્ગેશભાઈ, hypertension day છે આજે. હવે બહુ બધી માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે, આપણી પાસે બહુ જ બધી માહિતી એના વિશે આવે છે, તેમ છતાં એ સ્પષ્ટ નથી થતું કે hypertension એક્ઝેક્ટલી થાય છે શેના માટે, કારણ કે વ્યક્તિએ વ્યક્તિએ બધાને અલગ અલગ કારણથી એ થાય છે. તો જરા એનું આખું આખું ચિત્ર તમે જો કહી શકતા હોય એ રીતે કે કેમ થાય છે, કયા સંજોગોમાં થાય છે અને કેવી રીતે એને ટાળી શકાય. એટલે પહેલાંથી આપણે પહેલો સવાલ કે ભાઈ આ થાય છે કેમ? પહેલાં તો
પહેલી વાત તો કિરણભાઈ, એ સમજવી પડે કે બ્લડ પ્રેશર છે શું અને એ હાઈ ક્યારે થતું હોય.
હમ
તો પહેલી વાત કે હૃદયમાંથી જ્યારે લોહી રુધિરવાહિનીઓ વાટે શરીરના જુદા જુદા અંગો તરફ વહે ત્યારે એ રુધિરવાહિનીમાં રહેલું લોહી હૃદયમાંથી પ્રેશરથી નીકળે છે.
હમ હમ
તો એ રુધિરવાહિનીમાં રહેલું લોહી એ રુધિરવાહિનીની દિવાલ પર જે પ્રેશર ઉત્પન્ન કરે, જે દબાણ ઉત્પન્ન કરે અને સામે પક્ષે રુધિરવાહિનીઓ એ રુધિરના વહનમાં જે વિક્ષેપ ઊભો કરે, રેઝિસ્ટન્સ, એની સાદી ગણતરી એટલે બ્લડ પ્રેશર.
હા હમ
એટલે બ્લડ પ્રેશર એ બોડીનું ફિઝિયોલોજિકલ મેકેનિઝમ છે કે જેના મેન્ટેનન્સથી રુધિર એ હૃદયમાંથી શરીરના અલગ અલગ અંગો સુધી પહોંચે છે. આમાંનું સૌથી મહત્ત્વનું અંગ એટલે મગજ. અને બ્લડ પ્રેશરની જાળવણી એટલા માટે સૌથી અગત્યની છે કારણ કે હૃદયમાંથી જે લોહી મગજ સુધી પહોંચાડવાનું હોય છે એ પહોંચાડવા માટે અગેન્સ્ટ the gravity, ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ જઈને એણે કામ કરવું પડે. એટલે શરીર ન્યૂનતમ બ્લડ પ્રેશર હંમેશા જાળવી રાખે કે જેથી હૃદયમાંથી લોહી મગજ સુધી વિના વિક્ષેપે પહોંચે. તો આ વાત થઈ બ્લડ પ્રેશરની.
હમ
હવે એ બ્લડ પ્રેશર હાઈ ક્યારે કહેવાય? અમારી મેડિકલ પરિભાષામાં આપણે સાંભળીએ છીએ કે સામાન્ય બ્લડ પ્રેશર એટલે 120/80.
હમ હમ
આ 120/80 કેવી રીતે નક્કી થયું? તો તબીબી જગતે, આધુનિક તબીબી જગતે, જેને એવિડન્સ બેઝડ મેડિસિન કહેવાય, એણે સ્વસ્થ અડલ્ટ્સ એટલે સ્વસ્થ પુખ્ત વયની વ્યક્તિઓના બીપી લીધા અને એની સરેરાશ કાઢતા એવું જણાય કે સરેરાશ પુખ્ત વ્યક્તિનું બીપી 120 સિસ્ટોલિક એટલે ઉપરનું રક્તનું દબાણ 120 અને ડાયાસ્ટોલિક એટલે કે નીચેનું રક્ત દબાણ 80, એનાથી નીચે હોય તો એને નોર્મલ બ્લડ પ્રેશર કહેવાય. આ નોર્મલ એટલે કેટલું? તો ઉપરનું 90થી 120ની વચ્ચે અને નીચેનું 60થી 80ની વચ્ચે, આ રેન્જમાં જો બ્લડ પ્રેશર હોય તો એને નોર્મલ બ્લડ પ્રેશર કહેવાય. એ હાઈ ક્યારે થાય? જો એ બ્લડ પ્રેશર, હવે આમાં અમેરિકન કાર્ડિયોલોજી સોસાયટી અને યુરોપિયન કાર્ડિયોલોજી સોસાયટી એ બે વચ્ચે બહુ માઇનર ડિફરન્સ એવો છે કે અમેરિકન કાર્ડિયોલોજી સોસાયટીએ બ્લડ પ્રેશરનું પ્રમાણ એમને ત્યાં થયેલા આવા એવિડન્સને આધારે 130/85 રાખ્યું છે અને યુરોપિયન સોસાયટીએ એ બ્લડ પ્રેશરની લિમિટ, hypertension ની લિમિટ 140/90 રાખી છે.
ઓકે.
એટલે બે વચ્ચે બહુ જ નજીવો ફરક છે.
ઓકે.
સામાન્ય રીતે અમે ક્લિનિકલ પ્રેક્ટિસમાં ફિઝિશિયનો, ડૉક્ટરો જો 140 ઉપરનું અને 90 નીચેનું, એટલે 140/90 જો બીપી રહેતું હોય તો અમે દર્દીને એને હાઇપરટેન્સિવ તરીકે લેબલ કરતા હોઈએ છીએ. માત્ર એકવાર બીપી 140/90 આવી જાય એટલે હાઇપરટેન્સિવ ન કહેવાય, એ સતત એટલું આવવું જોઈએ અને જો એવું આવે તો ડૉક્ટર એ અંગે પગલાં લેવાની દર્દીને સલાહ આપે.
હમ હમ
સામાન્ય રીતે એ લેવાના પગલાંમાં સૌથી પહેલાં એ લાઇફસ્ટાઈલ મોડિફિકેશન એટલે કે જીવનશૈલીના ફેરફારો સૂચવાતા હોય છે.
હમ હમ જે
ગાઈડલાઇન્સમાં અમારી ટેક્સ્ટબુકમાં એવું લખેલું છે કે જે વ્યક્તિનું બીપી આવી રીતે 140/90થી વધારે આવતું હોય તો એમણે ઓછામાં ઓછા 3થી 6 મહિના સુધી એ જીવનશૈલીમાં જરૂરી ફેરફારો આણવા જોઈએ. એ છતાં પણ જો બીપી હાઈ રહે તો પછી અમે દવા લેવાની ભલામણ કરતા હોઈએ છીએ.
હમ
તમને જાણીને આશ્ચર્ય થશે કે અત્યારે અંદાજે વિશ્વમાં 1.2 અબજ લોકોને hypertension હોવાની ભીતિ છે.
ઓકે.
એમાંથી 50%થી વધારે વ્યક્તિઓને એ hypertension નું નિદાન જ નથી થયું, કારણ કે hypertension એ મહદઅંશે સિમ્ટમલેસ બીમારી છે. દેખીતી રીતે દર્દીને કોઈ લક્ષણો જોવા મળે નહીં. બાકીના 50%માં નિદાન ક્યારે થાય? જ્યારે એને એન્ડ ઓર્ગન ડેમેજ થાય, એટલે કે એ hypertension વર્ષો સુધી રહ્યા કરે અને એ વર્ષો સુધી hypertension શરીરમાં રુધિરવાહિનીઓને, હૃદયને, મગજને, આંખને, કિડનીને નુકસાન પહોંચે અને છેવટે એ જે તે અંગનું નુકસાન થાય, જેમ કે હૃદયને નુકસાન થાય તો હૃદયરોગનો હુમલો આવે, મગજને નુકસાન થાય તો મગજનો લકવો પડે, આંખને નુકસાન થાય તો આંખમાં રેટિનોપથી થાય, કિડનીને નુકસાન થાય તો ક્રોનિક કિડની ડિસીઝ થાય. આવા એન્ડ ઓર્ગન ડેમેજ જ્યારે થાય ત્યારે ઘણી દર્દીઓમાં, આ 50% દર્દીઓમાં એવે વખતે નિદાન થતું હોય છે.
પણ આ તમે જે કહી રહ્યા છો, આ સ્થિતિ આવે એના પહેલાં ઊંઘ ના આવી, બેચેની લાગવી, એવું તો સિમ્ટમ્સ એને હોય જ ને, તો જ એ ત્યાં સુધી પહોંચે ને કે એને સીધું આ અહીંયા સુધી પહોંચી જાય એનું મૃત્યુ.
એવું કેટલાક દર્દીઓમાં આવા લક્ષણો જોવા મળે છે, પણ મહદઅંશે hypertension એ જો અચાનકથી બહુ જ વધી ન ગયું હોય, એટલે કે તમારું બીપી સાધારણ રીતે 120, 130, 140 રહેતું હોય ને અચાનક એક દિવસ 160, 70 કે 80 થઈ ગયું તો તમને લક્ષણ જોવા મળે.
અચ્છા. હમ
બાકી સાધારણ રીતે hypertension ના દર્દીઓમાં લક્ષણો જોવા મળતા નથી. માથાના દુખાવો એ અતિશય વધી ગયેલા hypertension ને કારણે હોઈ શકે, પણ જેમનું બીપી આવી રીતે સ્ટેજ 1 hypertension માં હોય
હમ
એ વ્યક્તિઓને અને નોર્મલ વ્યક્તિને માથાના દુખાવાની તીવ્રતા કે ફ્રિકવન્સીમાં કોઈ નોંધપાત્ર ફેરફાર જોવા મળતો નથી.
હમ. અને આમાં શારીરિક કારણો જ હોય કે માનસિક હોય, કયા કયા કારણો હોઈ શકે જેના કારણે આ hypertension થાય છે લોકોને?
સો hypertension ને અમે મેડિકલ પરિભાષામાં બે ભાગમાં વહેંચ્યું છે, એસેન્શિયલ hypertension અને સેકન્ડરી hypertension.
હવે હમ
એસેન્શિયલ hypertension એટલે એવું hypertension કે જેમાં કોઈ બીજું કારણ, શરીરમાં કોઈ બીજી મોટી બીમારીનું કારણ જોવા મળતું નથી, એને ઇડિયોપેથિક hypertension પણ કહેવામાં આવે છે.
હમ
લગભગ 90થી 95% વ્યક્તિઓમાં આવું એસેન્શિયલ hypertension હોય છે, એટલે કે એમાં બીજી કોઈ છુપાયેલી બીમારી હોતી નથી. બાકીના 5થી 10% કેસમાં શરીરમાં બીજા અંગોની બીમારી એ hypertension નું કારણ બને. એમાં સૌથી સામાન્ય એ કિડનીની બીમારી છે, એ સિવાય હૃદયની બીમારી, અંતઃસ્ત્રાવી ગ્રંથિની બીમારી અને જો લાંબા સમય સુધી સ્ટ્રેસ રહેતો હોય અથવા તો માનસિક બીમારી જેમ કે એન્ઝાયટી હોય, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર હોય, સિવિયર ડિપ્રેશન હોય, તો આ માનસિક બીમારીઓ પણ hypertension કરી શકે ખરા.
હમ હમ હમ.
હવે એનું પ્રમાણ કેટલા ટકા છે એ ખરેખર પિનપોઈન્ટ કરવું મુશ્કેલ છે, પણ અમારા, મેં કીધું એમ, અમારી ટેક્સ્ટબુક એવું કહેતી હોય છે, સ્ટડીઝ એવું જણાવે છે કે લગભગ 90થી 95%માં એસેન્શિયલ hypertension હોય છે અને જો જીવનશૈલીમાં યોગ્ય ફેરફારો કરવામાં આવે તો એ hypertension ને થતું રોકી શકાય અથવા તો જેને શરૂઆતી તબક્કામાં hypertension હોય એને રોલ બેક એટલે કે પાછું વાળી શકાય.
તમે આ અભ્યાસ કર્યો છે તો એમાં શહેરી અને ગ્રામ્ય જીવન અને આપણે વિકસિત ને અલ્પ વિકસિત દેશો, તો આમાં એવું કહી શકાય કે જ્યાં લાઈફસ્ટાઈલ સ્લો છે ત્યાં આ hypertension ઓછું હોય, ત્યાં ઓછા લોકો આનાથી પીડિત હોય, એવું આપણે કહી શકીએ?
હવે બહુ રસપ્રદ સવાલ છે. 2023માં જ આઈસીએમઆરે, ભારતની એપેક્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આઈસીએમઆરે ઇન્ડિયા બી નામે એક રિસર્ચ સ્ટડી કરી હતી. એમાં ભારતના અલગ અલગ શહેરો, ગામડાઓ, નાના શહેરોમાંથી ડેટા, હજારો વ્યક્તિઓનો ડેટા કલેક્ટ કરવામાં આવ્યો હતો.
અચ્છા.
એ રિસર્ચ સ્ટડીમાં એવું જણાયું કે ભારતમાં અંદાજે 35.5% પુખ્ત વયના લોકોને hypertension છે.
અચ્છા.
એની આંકડામાં ગણતરી માણવા જઈએ તો અંદાજે 25થી 30 કરોડ પુખ્ત વયના વ્યક્તિઓને hypertension છે.
હમ.
રસપ્રદ વાત એમાં એ જોવા મળી કે એમાં શહેરો અને ગામડા વચ્ચે એટલો નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો નહોતો, કારણ કે હવે જે લાઈફસ્ટાઈલ શહેરી જીવનમાં છે એ જ લાઈફસ્ટાઈલ ધીરે ધીરે નાના શહેરો અને ગામડાઓ સુધી પણ પ્રસરી રહી છે.
અચ્છા.
શારીરિક શ્રમનું મહત્ત્વ પહેલાં જે ગામડાઓમાં વધારે હતું એ ઉત્તરોત્તર ઘટી રહ્યું છે અને એ કારણસર શહેરો અને ગામડાઓ વચ્ચે આ આઈસીએમઆરની લેટેસ્ટ 2023ની સ્ટડી અનુસાર શહેરો અને ગામડાઓમાં hypertension અને એ સ્ટડીમાં એ ઉપરાંત મેદસ્વીતા, ડાયાબિટીસ, પ્રી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વધુ એના વિશે પણ તપાસ થઈ હતી.
હમ.
એમાં પણ શહેરો, નાના શહેરો અને ગામડામાં એટલો ઝાઝો ફેરફાર જોવા મળ્યો નથી,
અને આ hypertension જે છે એ મેલ ફિમેલમાં પણ કંઈ એનો ફરક હોઈ શકે કે એવું એ?
એટલો ઝાઝો નથી હોતો. જે વ્યક્તિઓ હવે મેલ સ્પેસિફિક કારણોથી જો hypertension થતું હોય, જેમ કે પુરુષોમાં સ્મોકિંગનું પ્રમાણ વધારે હોય છે, પુરુષોમાં સામાન્ય રીતે આપણે ત્યાં દારૂનું સેવનનું પ્રમાણ વધારે હોય છે, તો એ કારણસર અમુક માઇનર ફેરફાર જોવા મળી શકે.
હમ. વધારે હોય.
બટ અગેન પુરુષ ને સ્ત્રી બેમાં hypertension લગભગ 30થી 35%ની વચ્ચે જ જોવા મળે છે, એટલો ઝાઝો ફરક નથી.
કેટલી કઈ કઈ ઉંમરે મારે રેગ્યુલર આ ચેકઅપ કરાવવું જોઈએ, કાં તો મને ક્યારે એવું લક્ષણ કોઈ દેખાય ત્યારે ચેકઅપ કરાવવું જોઈએ આ હાઈપર કે ભાઈ બ્લડ પ્રેશર યોગ્ય છે કે નહીં?
સામાન્ય રીતે 40 વર્ષ પછીની ઉંમરે દરેક વ્યક્તિએ વર્ષે એક કે બે વાર બ્લડ પ્રેશર મપાવવું જોઈએ અને જો એમાં બ્લડ પ્રેશર વધારે આવે તો પછી ડૉક્ટરની સલાહ મુજબ જે તે નિયત સમયે મપાવવું જોઈએ. બાકી એસિમ્ટમેટિક વ્યક્તિ એટલે કે જેને કોઈ લક્ષણ ન હોય અને બીપી મપાવો ત્યારે નોર્મલ આવતું હોય તો એવી વ્યક્તિઓમાં 40 વર્ષની ઉંમર પછી વર્ષે એકથી બે વાર બીપી મપાવવું જોઈએ. જે વ્યક્તિઓને માથાનો દુખાવો વધારે રહેતો હોય, શરીરમાં અકળામણ વધારે રહેતી હોય, ઊંઘ ન આવતી હોય કે પછી એન્ડ ઓર્ગન ડેમેજના લક્ષણો જોવા મળે, જેમ કે હૃદયના ધબકારા, હૃદયના લક્ષણો હોય તો હૃદયના ધબકારા વધી જવા, છાતીમાં દુખાવો થવો કે આંખોમાં ઝાંપપ આવવી કે કિડનીની બીમારી હોય, તો એવી વ્યક્તિઓમાં 30 વર્ષની ઉંમર પછી આવું બીપીની તપાસ નિયમિત થવી જોઈએ.
હમ હમ તમારા મતે એવું કહી શકાય કે જે નિયમિત જીવનશૈલી આપણે જો રાખીએ તો તમે આનાથી બચી શકો?
ચોક્કસપણે બચી ન શકીએ કદાચ તો એને પાછળ તો ઠેલી જ શકાય.
હા.
સામાન્ય રીતે hypertension એ 50 વર્ષની પછીની વયે જોવા મળતો બીમારી ગણાતી હતી, પણ હવે આજના સમયમાં જે જીવનશૈલી અનિયંત્રિત બેફામ બનતી જાય છે એને જોતાં હવેના ભારતમાં hypertension વધારે ને વધારે યુવાનોમાં ડિટેક્ટ થતું જાય છે.
હમ
એટલે જીવનશૈલીને નિયમિત રાખવી એ hypertension ને પાછું ઠેલવા માટે, રોકવા માટે અને જો થઈ ગયું હોય તો એને રોલબેક કરવા માટે, એટલે પાછું વાળવા માટે ખૂબ મહત્ત્વના છે.
હમ એટલે નિયમિત જીવનશૈલીમાં તમે આહારને તમે શું સૂચવશો કે જેનાથી આ કોઈને આવી ગયું છે, એની ઉંમર ઓછી છે કાં તો વધારે છે, તો શું એવું સૂચવી શકો કે જેનાથી આ બધું નોર્મલ થઈ શકે એનું અને એની સ્વસ્થ રહી શકે?
સો બહુ જ સાદી ભાષામાં અને બહુ જ નાના નાના પગલાં, એ હું ગણાવું, લગભગ 8થી 10એક પગલાં ગણાવીશ કે જે એવિડન્સ બેઝડ છે અને એ વસ્તુઓ જો નિયમિત કરવામાં આવે તો hypertension ને પાછું ઠાલી શકાય અથવા તો રોલ બેક કરી શકાય. એમાંનો પહેલો નિયમ એ છે કે ખોરાકમાં મીઠાનો ઉપયોગ ઓછો કરવો.
હમ
મીઠું આપણે રોટલી, શાક, દાળ ભાતમાં સ્વાદ અનુસાર જેટલું મીઠું જોઈએ એ તો અનિવાર્ય હોય જ, પણ એ સિવાય પ્રોસેસ્ડ ફૂડમાં પેકેજ ખાવાના પડીકા હોય, ઇન્સ્ટન્ટ નૂડલ્સ હોય, પ્રોસેસ ફૂડ હોય, એવી વસ્તુઓમાં જે મીઠાનો વધારે પડતો ઉપયોગ હોય એ ટાળવો જોઈએ.
હમ હમ
સામાન્ય રીતે મેડિકલ પરિભાષામાં અમે 6 ગ્રામથી વધારે મીઠાની દૈનિક સલાહ આપતા નથી, પણ એને ગણવું બહુ મુશ્કેલ હોય છે. પણ સાદી ભાષામાં કહીએ તો રોટલી, શાક, દાળ ભાત કે આપણો જે દૈનિક રોજે રોજનો તાજો બનતો ખોરાક છે એમાં સ્વાદ અનુસારનું મીઠું હોય તે ચાલે, પણ એ સિવાયની એક્સ્ટ્રા મીઠાવાળી વસ્તુઓ, તૈયાર પડીકા, વધારે પ્રમાણમાં અથાણાં, એ બધું ટાળવું જોઈએ.
હા.
પહેલો નિયમ.
હમ હમ
બીજો નિયમ, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એ પણ hypertension થવામાં ઘણો મોટો ભાગ ભજવે છે.
અચ્છા.
એટલે કાર્બોદિત પદાર્થો જેમાં એનર્જી લેવલ ઘણું વધારે હોય પણ ન્યુટ્રિશનની દ્રષ્ટિએ એ પાછળ પડતા હોય એવી વસ્તુ, એટલે રિફાઇન્ડ શુગર, મેંદો, જેમાં ખાંડ વધારે આવતી હોય એવા ઠંડા પીણા એ બને ત્યાં સુધી ટાળવા જોઈએ કે બંધ કરવા જોઈએ.
હમ ઓકે.
ત્રીજી વાત છે કે ખોરાકમાં લીલા શાકભાજી અને ફળોનો પ્રચુર માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. એવી સલાહ અપાતી હોય છે કે દિવસમાં એટલીસ્ટ 3થી 4 વાટકી જેટલું શાક અને 2થી 3 વાટકી જેટલા ફળ, એટલો શાકભાજી અને ફળનો ઉપયોગ કરવો જોઈએ.
હમ
જે વ્યક્તિઓનું વજન વધારે હોય એમણે વજન ઘટાડવું જોઈએ. રોજે રોજ કસરત કરવી, શારીરિક પ્રવૃત્તિ કે કસરત કરવી જોઈએ. એમાં જરૂરી નથી કે તમે કસરત માટે જીમમાં જઈને ડમ્બેલ્સ જ ઉચકો.
ઓકે.
30થી 35 મિનિટ ઝડપથી ચાલી લો કે સાયકલ ચલાવો કે દોરડા કૂદો કે સ્વિમિંગ કરો કે કોઈ સ્પોર્ટ્સ રમો તો એ પણ ચાલે.
હમ હમ
એ સિવાય ઊંઘ બહુ મહત્ત્વની છે.
હા,
રોજની 7થી 8 કલાકની ઊંઘ લો બ્લડ પ્રેશર રાખવા માટે, બ્લડ પ્રેશર નોર્મલ રાખવા માટે અત્યાવશ્યક છે. એને અવગણી શકાય નહીં. જે વ્યક્તિઓ ઊંઘ ઓછી લેતી હોય એમાં hypertension થવાના ચાન્સીસ વધી જાય.
આ ઊંઘને લઈને ખાલી વચ્ચે એક સવાલ કે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, આજે મેં 5 કલાક લીધી ઊંઘ, બીજા દિવસે 5 કલાક, પછી એ જે ભરપાઈ છે 2 દિવસની ઊંઘની એ ત્રીજા દિવસે કરે, તો એ પણ નિયમિત જીવનશૈલીમાં નથી આવતું?
એ નથી આવતું, એ સલાહભર્યું નથી.
ઓકે, નથી. ઓકે.
રોજની સાધારણ રીતે માનવ શરીરની જરૂરિયાત 7થી 8 કલાકની ઊંઘ છે.
ઓકે.
એક દિવસ, 2 દિવસ, 2 મહિના, 4 મહિના એ શરીર ખેંચી શકે, પણ સરવાળે એ બધું શરીરને ક્ષતિ પહોંચાડે છે અને એ ક્ષતિ મહિનાઓ અને વર્ષોના અંતે ભેગી થાય છે, જે hypertension નું કારક બની શકે.
ક્ષતિ પહોંચાડે. હમ
એ સિવાય બીજી લાઈફસ્ટાઈલ એડવાઇસમાં તમાકુનું વ્યસન બંધ કરવું જોઈએ, દારૂનું વ્યસન બંધ કરવું જોઈએ અને કેફિનેટેડ પદાર્થોનું ઉપયોગ ઘટાડવો જોઈએ.
હમ
તમાકુ સંપૂર્ણપણે બંધ, દારૂ સંપૂર્ણપણે બંધ અને કેફિનેટેડ ડ્રિંક્સ, જેમાં ચા આવે, કોફી આવે કે કેફિનેટેડ ડ્રિંક્સ આવે જે બજારમાં તૈયાર મળતા હોય છે, એનો ઉપયોગ દિવસમાં 2થી 3 કપ એના સુધી સીમિત રાખવો જોઈએ.
ઓકે. મેક્સિમમ.
અને છેલ્લી સલાહ કે સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ એ પણ hypertension નું કારક હોઈ શકે, એટલે એને નાથવા માટે ઉપરની જે સલાહો કીધી એમાં ખાસ કરીને એક્સરસાઇઝ, એમાં જો તમે યોગ, પ્રાણાયામ કે મેડિટેશનનો ઉમેરો કરી શકો તો એ મેન્ટલ સ્ટ્રેસને પણ ઘણી હદે કાબૂમાં રાખી શકે.
અને બીજો એક પ્રશ્ન જે છે કે આમાં ઉંમર જે લોકોની નાની છે એ લોકોને બ્લડ પ્રેશર આવે છે, તો એનું શું કારણ હોઈ શકે અત્યારે?
સો
અને ઘણા વખત ઘણા કિસ્સામાં તો એવું પણ છે કે હાર્ટ એટેક સુધી વાત જાય છે. એ અત્યારે ઘણા આપણે ઘટનાઓ જોઈ છે.
સો નાની ઉંમરે પણ મહદઅંશે પ્રાઇમરી hypertension જ જવાબદાર હોય છે કે જેમાં બેજવાબદાર જીવનશૈલી અથવા તો ખોટી જીવનશૈલી જવાબદાર હોય છે.
હમ
પણ જો 30 વર્ષથી નાની વયની વ્યક્તિમાં hypertension આવે તો એક ડૉક્ટર તરીકે, એક ફિઝિશિયન તરીકે તમારે એના કોઈ સેકન્ડરી કારણો છે કે નહીં એની ઘનિષ્ઠપણે તપાસ કરવી પડે.
હમ
કિડનીની કોઈ બીમારી છે કે નહીં, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની કેટલીક બીમારી આવું hypertension કરી શકે એટલે એના કેટલાક ટેસ્ટ કરવા પડે, ડાયાબિટીસ, થાઇરોઇડની તપાસ કરવી પડે. તો આ જે સેકન્ડરી કારણો છે, હૃદયની દિવાલો જાડી થતી હોય તો એ પણ hypertension નું કારક બની શકે.
ઓકે.
એટલે હૃદય, કિડની, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જેમાં ડાયાબિટીસ અને થાઇરોઇડ પણ આવી જાય, એ તમામની હોલિસ્ટિક તપાસ થવી જોઈએ જો hypertension નું નિદાન 30 વર્ષથી ઓછી વયે થયું હોય તો.
અને છેલ્લો સવાલ કે આ hypertension થાય પછી દવા પર ક્યારે જતું રહેવું પડે કે હવે દવા વગર નહીં ચાલે?
સામાન્ય રીતે જો સ્ટેજ 1 hypertension હોય અને નવું નવું નિદાન થયું હોય તો ડૉક્ટરો 3થી 6 મહિના લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે કે જીવનશૈલીમાં ફેરફાર કરવાની સલાહ આપતા હોય છે. તુરંત hypertension માટેની દવાઓ ચાલુ કરવું એવું કોઈ પણ મેડિકલ ટેક્સ્ટબુક કહેતી નથી, અન્ટિલ એન્ડ અનલેસ જો તમને સ્ટેજ 2 hypertension છે, એટલે કે એટલું વધારે બીપી છે કે જે 160 ને 100થી પણ ઉપર છે, અથવા તો આ hypertension ને કારણે ઓલરેડી એન્ડ ઓર્ગન ડેમેજ થયાના લક્ષણો જોવા મળે છે, જેમ કે hypertension ને કારણે આંખોને નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે, કિડનીને નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે, હૃદયને નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે, તો એવા કિસ્સામાં 3થી 6 મહિનાની રાહ ન જોવાય અને બીપીની દવા તુરંત શરૂ કરવી પડે. પણ મોટાભાગના પેશન્ટમાં અમે 3થી 6 મહિના જીવનશૈલીમાં ફેરફાર લાવવાની સલાહ દર્દીઓને આપતા હોઈએ છીએ.
તો આ હતા dr durgesh modi. સ્વસ્થ જીવનશૈલી માટે જે એમણે થોડા ઉપાયો બતાવ્યા છે અને hypertension ને લઈને જે એમણે કેટલીક વાતો કહી છે, મને લાગે છે કે સ્વસ્થ જીવનશૈલી માટે તમને ખૂબ ઉપયોગી થશે. આ પ્રકારના વીડિયો લઈને અમે Navajivan Newsમાં આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.